પોરબંદરમાં ભાજપનો જૂથવાદ દેખાયો. અર્જુનભાઈ ગ્રુપ અને બોખીરિયા ગ્રુપે દેખ્યો. છેલ્લા ઘણા વર્ષોથી પોરબંદર ભાજપ અને કોંગ્રેસ લડતા નહીં, માત્ર પોરબંદરમાં વ્યક્તિ ચૂંટણી લડતા આવે છે. ગત વિધાનસભામાં કોંગ્રેસ નહીં પણ અર્જુન મોઢવાડિયા અને બાબુભાઈ બોખરિયા લડ્યા હતા. આ ઉપરાંત બંને સામસામે વ્યક્તિગત પણ કાયદાકીય બાબતોમાં પણ સામસામે હતા. હવે અર્જુનભાઈ ભાજપના આવતા બંને બાથ ભરી અને એક મંચ પર બેસવું એ પણ અજુગતું લાગતું હશે. અર્જુનભાઈ ભાજપમાં આવ્યા બાદ કોંગ્રેસના નહીં પણ અર્જુનભાઈના 1000 કરતા વધારે સમર્થકોએ રાજીનામા આપી અર્જુનભાઈ સાથે જોડાયા. અહેવાલ અશ્વિન ઠકરાર.
અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસ છોડી ભાજપમાં ભળ્યા એ વાત ગુજરાતભરમાં એકદમ ચર્ચાસ્પદ બની. પોરબંદરની વાત કરીએ તો કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા એની બદલે પોરબંદરની સ્થિતિ પક્ષની બદલે મોઢવાડિયા અને બોખીરિયા આ બંને પક્ષ, આ બંને વ્યક્તિગત ઉપર હોય એવું વધારે છે. અહીં ભાજપના આગેવાન કે કોંગ્રેસના આગેવાનોની કે કાર્યકરોની વાત નથી, અહીં મોઢવાડિયાના આગેવાન અને બોખીરિયાના આગેવાનો કાર્યકરોની વાત છે. મોટા ભાગના અર્જુનભાઈના સમર્થનમાં કોંગ્રેસના કાર્યકરો આગેવાનોએ રાજીનામા આપ્યાની ચર્ચા છે. એ લોકોએ જાહેર પણ એવું જ કર્યું છે કે અર્જુનભાઈના સમર્થનમાં અમે રાજીનામા આપી છીએ. તો એની સામે અત્યાર સુધી પોરબંદર ભાજપના કોઈ પણ આગેવાન કે કાર્યકરે ખરેખર દિલથી અર્જુનભાઈને આવકાર્યા હોય એવો એક પણ નિવેદન, એક પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ જોવા મળી નથી. ત્યારે આજે હજારોની સંખ્યામાં એમ કહેવાય છે કે કોંગ્રેસ છોડી ભાજપમાં જનારાઓનું અહીંના પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા તેમને ખેસ પહેરાવશે. એ વચ્ચે હવે આવતા સમયમાં આ બંને અત્યાર સુધી જે સામે સામે લડતા હતા એ હવે ખંભે ખંભા મિલાવી વિકાસ યાત્રામાં કેટલા સફળ થાય છે એ પોરબંદરની નજર છે.